આપણી સાથે સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, આજે આખો આ રાજકીય ડ્રામા ચાલ્યો અને પછી અંતે કાંતિભાઈ રાજીનામું આપ્યા વગર પાછા ગયા. અધ્યક્ષનો સમય જ નહોતો લેવાયો અને પછી કાંતિભાઈનો ઓડિયો પણ વાયરલ થયો. શું કહેશો?
બેન, આ તો એવું છે, આપણે જે કીધું તું એવું જ થયું. આપણી ચેનલમાં પણ આપણે જ્યારે આ ડ્રામાને હજી બે દિવસની વાર હતી ત્યારે મેં આપને કીધું તું કે આ ટાઈ ટાઈ ફીસ કરીને બાય બાય ટાટા કરીને આવવાના છે, it's a melo drama. મેં એમ કીધેલું કે આપણે પિક્ચરનો અડધો સીન જોયો છે ને આપણે ચર્ચા કરીએ ત્યારે ઇન્ટરવેલ છે, હવે ક્લાઇમેક્સ આવશે કે સો દોઢસો ગાડીના કાફલા સાથે કાંતિભાઈ ત્યાં આવશે, વિધાનસભાના દરવાજે ઉભા રહેશે, પત્રકારોને ઓલું બતાવશે કે મારા રાજીનામાનું મારી પાસે પત્ર છે. એ બતાવ્યા પછી રાહ જોશે અને સ્વાભાવિક જ ગોપાલ ઇટાલિયા યા તો ચમત્કારિક રીતે પ્રગટ થાય અથવા તો ન આવે તો કહેશે કે જો ભાઈ હું મારી રીતે ઉભો રહ્યો, ગોપાલભાઈ ન આવ્યા, એમ કરીને પાછા વાજતે ગાજતે પાછા મોરબી પહોંચી જશે. જે અત્યારે આપણે ચર્ચા કરી ત્યારે પહોંચી ગયા.
હમ તો ગુજરાત ગુજરાતની રાજનીતિમાં નવો ચેલેન્જનો આખું એ ચાલુ થયું?
તો સવારથી જ જી જી ના ના બેન, આવું હાસ્યાસ્પદ ચેલેન્જ કોઈ ન કરે. હું તમને કહું, આને આ ચેલેન્જ ન કેવી જોઈએ. આ તો મેં કીધું ને કે આ તો હાસ્યાસ્પદ એટલે જેમ ગઈકાલે કે પરમ દિવસે આપની જોડે વાત કરી હતી એવું હતું કે તમે કલ્પના કરો બેન કે ડોનાલ્ડ ટ્રમ્પ એમ કે ભારતને કે ભાઈ તમે જો રશિયાથી ક્રૂડ અને ઇઝરાયલથી ટેકનોલોજી ખરીદશો તો હું ટેરિફ લગાડીશ, તો એનો જવાબ નરેન્દ્ર મોદી એવું આપી શકે ખરા કે ડોનાલ્ડ ટ્રમ્પમાં તાકાત હોય તો વારાણસીથી જીતી બતાવે?
હમ
એવું હોય કઈ? એ મેં ગઈકાલે આપને કીધું હતું.
હમ
એની જેમ આ તમને કહું છું કે પ્રશ્ન મોરબીનો તમે પડકાર ફેંકો છો વિસાવદર વાળાને અને જીલે છે પાછા વાંકાનેર વાળા. લ્યો હાલે, આ તો ચોકઠાબાજી.
હા
કેવું કેરમમાં તમારે ચોક આમ કોઈ કેરમની કુકરીને તમે મારો સામે ભટકાઈને ઓલા ત્રીજા ખાનામાં ઓલી જે પડી જાય એના જેવું છે. કોઈ હાંધા મેળ ખરો? એટલે હાસ્યાસ્પદ બનાવી. બલકે તમારે કાંતિભાઈ અમૃત અમૃતિયા હોય કે ગોપાલ ઇટાલિયા હોય કે ભાઈ આપણે જીતુ સોમાણી હોય, તમે હરીફાઈ કરો તમારા જે તે વિસ્તારમાં કરેલા કામોની. ભાઈ સાહેબ, તમે એક વખત બધાને ટૂર કરાવો કે મારા વિસ્તારમાં આવો, હું સાથે રહું, પત્રકારો થોડાક રે અને અહીંની જનતાને પૂછે કે મારા કાર્યકાળ દરમિયાન કેવા કામ મારાથી થતા એટલા કર્યા કે કેમ, એવી ચેલેન્જ હોવી જોઈએ. પણ તમે કોઈને જીતાડવા હારવાનું કહો તો એ તો ઓબ્વિયસલી છે કે હું આદિવાસી પટ્ટામાં કઈ રીતે કોઈ જીતે, ચૈતર વસાવાથી જુનાગઢમાં ક્યાંથી જીતે, તમે સમજો. એ કોઈ ચેલેન્જ જ નથી.
હમ
ચેલેન્જ ખાલી કામગીરીની હોઈ શકે, તમે કેવું કામ કર્યું છે.
એટલે પરમ દિવસે આપણે વાત થયા મુજબ બેન, એક નંબરની વાહિયાત વાત હતી.
હમ
અને તમે પછી ઓડિયો વાળી બી આજ નવી વાત આવી છે, ઓડિયોમાં તમે સાંભળ્યું છે, તમે જુઓ કેટલી નિર્લજ્જતાથી લોકો વાત કરી શકે છે, જનતાને ઉલ્લુ બનાવે છે કે ભાઈ આ તો મારે વટને ખાતર જવું તું, મારે રાજીનામું તો આપવાનું હતું જ નહીં.
હમ હમ હમ
બોલો, પોતે સ્વયં બોલે છે.
હમ હમ
તો આનાથી વિશેષ જનતાની મજાક બીજી કઈ હોઈ શકે કે તમે એક તરફ બે બાપના એવા શબ્દો વાપરો છે જે સામાન્ય રીતે ગાળી ગલોચ કહેવાય, છીછરા શબ્દો કહેવાય, અને ભીતરમાં તમે ખુદ પાછા એનું ઉલ્લંઘન કરો છો કે ભાઈ મારે તો ખાલી નાટક કરવું તો દેવાનું તો હતું જ નહીં.
હમ હમ
બોલો, તો આમાં કોણ શું થયું મને કયો.
હમ
એટલે આટલી બધી આવા લોકો પાસેથી આ સીઝેડ જેમ જર્નાલિસ્ટ હોય છે, સીઝેડ ક્રિકેટર હોય છે, એમાં સીઝેડ જે છે એ પોલિટિશિયન છે.
હમ હમ
કાંતિભાઈ અમૃતિયા જેવા માણસ પાસેથી આવી અપેક્ષા ન હોય. એની પાસે બાકી ઈશ્વરે દીધેલું ઘણું બધું છે, તો એનેથી થાય એટલી સમાજની સેવા કરે.
હમ
બાકી આવી બધી ચેલેન્જ વાળી અને હાવ હંબક ચેલેન્જ વાળી, કારણ કે ભીતરમાં તમારું જુદું છે વલણ, બહાર તમે દેખાડો છો જુદું. હવે આ એક ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે, જનતાથી કાંઈ છુપું રહેતું નથી.
હમ હમ
અને બધા આજે આ ઓડિયો જે છે દાવાનળની જેમ આખા સૌરાષ્ટ્રમાં પ્રસરી ગયો છે. બધાએ એ ઓડિયો સાંભળ્યો છે કે જેમાં કાંતિભાઈ અમૃતિયા સીધે સીધું સ્પષ્ટપણે કે છે કે રાજીનામું આપવાનું હતું જ નહીં, આ તો ખાલી વટ ખાતર ગયો તો.
હમ હમ
બોલો, અને હવે મીડિયા સમક્ષ શું કે છે કે પેલા ગોપાલ ઇટાલિયા શપથ લે, પછી રાજીનામું આપે, તો પછી મારી સામે આવે. આવા બે મોઢાળી વાતો જે છે એનાથી જનતાને બિલકુલ કાંતિભાઈ અમૃતિયા વિશે જે છુપો રસ હતો હવે એ રસ પાછો ઓન રેકોર્ડ આવી ગયો.
હમ હમ
સોશિયલ મીડિયાના તમે તમામ પ્લેટફોર્મ ઉપર જુઓ, કાંતિભાઈ અમૃતિયા ઉપર થુ થુ થઈ રહ્યું છે બેન.
હમ આમ તો ભારતીય જનતા પાર્ટી સીધી રીતે જવાબદારી સ્વીકારતી નથી હોતી.
જી.
ગઈકાલે પણ યજ્ઞેશભાઈએ કહી દીધું કે આ બંને વચ્ચે જે ચાલે છે એ અંગત બાબત છે એમની, અમારે સાથે પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. પણ તમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર અત્યારે જે આ બ્રિજ દુર્ઘટના કે બાકી જેટલી ઘટનાઓ બની છે, રસ્તા અને બાકીના જે બધા પ્રશ્નો છે, એનાથી ધ્યાન ડાયવર્ટ કરવા માટે આ પ્રકારની છીછરી રાજનીતિ હવે શરૂ થઈ છે?
ના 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 બેન, એમ કઈ ડાયવર્ટ થાય નહીં. એવી આ તો બધું કાગને બેસવું ને ડાળને પડવા જેવું છે. એટલે આપણે પણ એમ કહી શકીએ કે કાંતિભાઈને આવું કોકે કીધું હોય ને એને આવો ડ્રામા કર્યો હોય ને, આવું ન બને. છીછરી રાજનીતિ કરે તો પણ લોકો છીછરા નથી, લોકોની માનસિકતા છીછરી નથી.
હમ
પુલ દુર્ઘટના તમે વિચાર કરો, આજની તારીખમાં લોકો મોરબીની પુલ દુર્ઘટના પણ ન ભૂલ્યા હોય તો પછી આ ગભારી તો ક્યાંથી ભૂલે, સમજો.
હમ
એટલે આવા કોઈ પણ ડ્રામાથી હવે જનતા ભૂલે એમ નથી. પણ ખાલી મુશ્કેલી શું છે, જનતા પાસે રાઈટ ટુ રિકોલ એટલે કે પાછું ખેંચી લેવાનું, મત આપ્યા છે, લાવો ભાઈ અમારા મત પાછા, તમે ઘરે બેસી જાઓ, એવી સગવડ નથી.
હમ હમ
એટલે આપણે એમ માની બેસીએ છીએ કે જનતા જે છે ભૂલી ગઈ. ભૂલી નથી ગઈ. જો ભૂલી ગઈ હોત તો વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતી ગયા હોત.
હમ
પણ ભૂલી નથી એ એનો સાક્ષાત્કાર એને કરાવ્યો કે ભાઈ સારો સક્ષમ વિકલ્પ હોય તો અમે આ સહન કરવા નથી માંગતા. હવે વિપક્ષમાં કઈ દમ ન હોય તો લોકો એમ કે ને ભાઈ કે આ અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ શું કામ ખોટો એમ, એટલે તો પછી શાસક પક્ષને આપે.
હમ
પણ જ્યારે એને એમ લાગ્યું કે ગોપાલ જેવો માની લ્યો સક્ષમ માણસ એને મળ્યો, તો એ લોકોએ સીધે સીધો પોતાનો પ્રતિભાવ આપી દીધો. એટલે જનતાનું મન ડાયવર્ટ કરવું પણ હવે સહેલી વાત નથી, એમાં ખાસ કરીને આવી બાબતમાં.
હમ
આ કેસને લાગે વળગે ત્યાં સુધી મોરબી પ્રકરણને એ લાગે વળગે ત્યાં સુધી કાંતિભાઈએ પહેલેથી થાપ ખાધી અને ઓલા બુસ્કોટ શર્ટના બટનની જેમ એક ઊંધું દેવાય પછી આખું બધા જ બટન ઊંધા દેવાય એમ છેક સુધી ઊંધું જ દેવાનું.
હમ
ખેર હવે વાસ્તે ગાસ્તે આવી ગયા પાછા, પણ એણે એના વિસ્તારમાં જેમ કીધું કે હું છ મહિનાની અંદર બધા રોડ રસ્તા પાછા બનાવી નાખીશ, એવી જે એણે હુંકાર ભર્યો છે એને કમસે કમ સાક્ષાત્કાર કરી દે તો જનતાને તો ભાઈ બીજું કઈ ભલું થયું માંગી જંજાળ સુખેથી ભજશું હરિગોપાળ.
હમ હમ આભાર જગદીશભાઈ jamawat સાથે જોડાવા માટે.
જી નમસ્કાર બેન, નમસ્કાર બેન.